જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો આજના એક નવા બ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજે આપણે રાયડામાં ઊભા છે, જોઈ લો. આ ઘરે આપણે બીજી વાડી છે ને, ઘરે પહેલાં જો આ ઘર કને છે એ વાડી, એ રાયડો છે આપણે હારે. જો રાયડો કેવો છે, આ પસાટમાં નહીં એવો, જોઈ લો. બાકી ફૂલડા કમ્પ્લીટ આવી ગયા છે, તમને બતાવી દઈએ ફૂલડા કેવા આવ્યા છે, બતાવી દઈએ. જો ફૂલડા કમ્પ્લીટ આવી ગયા. આ છે કંઈક આપણો રાયડો. આમાં જો કે હમણાં કંઈક રોગ આવ્યો તો મારા કાકે દવા છાંટી છે. આપણે છાંટવા મારા કાકે ભારી દવા હતી એટલે કે <clears throat> નુકસાન કાંઈ આપણને એટલું ના ફાવે ને, એના લીધે આપણે નથી છાંટવાની. મારા કાકે છાંટી હતી. જો આમાં દવા છાંટી હતી, કાંઈક રોગ આવ્યો તો. અને આમાં આપણે હવે રોજડા આવે છે, કેમ કે આ ડોંગર કને છે ને, જો આ ડુંગર છે ને, ડુંગરમાં ચોકે રહેતા હોય એટલે આવી જાય. અને આ બાજુ રબડીયું પાથલ છે, આપણે લઈ જવા પાણી. જો ધોરિયા, જો ધોરિયો કેવો મસ્ત દેખાય રહ્યો છે, જોઈ લો. અહીંયા ઉશેરા ને હેરા પડ્યા છે એટલે અંદર તો આવતા કેટલી વાર લાગી જાય કો. જો આમાં રોજડા આવે છે, આપણે તો જોતા કે ક્યાંથી આવે છે. અને વાયર પાંધલ છે, જો આ દેખાય રહ્યો વાયર છે. અને જો કે રાતે ઝટકો ચાલુ કરે તો શિખર કેમ કેમ આવે છે, તો આંટો મારવા આવ્યા છે આપણે. ચાલો તમને બતાવી દઈએ કે ક્યાંથી આવે. જો એક તો શેરું આર્યું, અહીંથી આવતા એને કયું તારા આવે, ડુંગરમાં હેડ્યા આવે, અહીંયા વાયર આવીને કૂદી જાય ઉપર અને આમ આવતા રહે. જોઈ લો, રબડિયું પાછળ પડ્યું છે. જો કે હવે બે દાડા સુધી પાણી વાળવાનું થાય અને અંદર રાયડા અંદર હવે હું લે ગામ વાળા વાળવાનું થાય, કામ વાળવાનું થાય, આપણને ખબર નહીં ફાઇનલ. જો કેવો ડુંગર પડ્યો છે, આમાં તો કેવા રોજડા રહેતા હોય, આવવાના જ છે ને પછી તો. જોઈ લો આખો રાયડાનો વ્યૂ કેટલો મસ્ત આવેલો છે. જો કેવા બધા ફૂલડા દેખાય રહ્યા છે, કોમેન્ટ કરી દેજો. જોઈ લો હજી એક ઠકાણેથી આવે છે, અહીંયા જોઈ લો કે પગ છે કે નથી. તો ચાલો આપણે જોઈ લઈએ. એક આ જગ્યાએ અહીંયાથી આવે છે અત્યારે તો, જેમ કે અહીં પાસે ઓલું ટેકરા જેવું એટલે કુલર તો કઈ વાર લાગે ને. વાયર ઢીલો પડ્યો છે, આમ જો હા વાયર ઢીલો છે. ઘણા તો અહીંથી જ આવે છે.
અરે કાંક વાતું છે તો જોઈ લો, આ છે આપણું કાંક રાયડું. કેવું છે રાયડું જોઈ લો. કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને આપણે બપોરાના આંટો મારવા આવ્યા હતા, જોઈ લો. દાડો છે દે ઉપર આવી ગયો છે, 1-1.5 વાગ્યો છે. તો આંટો મારવા આવ્યા હતા કે કેમ કેમ છે. બીજા આવેલ છે, રાતે આવેલ છે, આજ નહીં આવેલ, કાલે આવેલ હતા. તો હવે આંટો મારવા આવવો પડશે રાતનો. તો હવે જ્યાં આપણે ઘરે પાછા. જોઈ લો. અને રાયડો કેવો છે એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને આજનો વ્લોગ કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ કાલના વ્લોગમાં. ચેનલ ઉપર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. Bye bye.